નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઉત્તરાખંડના હાલ બેહાલ. ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે સ્થિતિ ખરાબ થઈ છે. ઋષિકેશ બદ્રીનાથ હાઈવે પર શિવપુરી નજીક પહાડનો મોટો ભાગ તૂટી પડ્યો હતો, જેને કારણે રસ્તો બ્લોક થઈ ગયો. મુશળધાર વરસાદને કારણે ઘણા વૃક્ષો ધરાશાયી થયા છે, વાહન ચાલકો અટવાયા હતા. દેહરાદૂનમાં પણ ઘણી જગ્યાએ ભારે વરસાદ પડ્યો હતો. રવિવારે મસૂરીમાં પણ મુશળધાર વરસાદ પડ્યો હતો, તેથી કેમ્પટી ધોધ ઓવરફ્લો થઈ ગયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારત પાકિસ્તાન તણાવ પર આજે યુએનમાં બેઠક. પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલા તણાવ પર આજે સોમવારે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાશે. આમ બંને દેશો આંતરરાષ્ટ્રીય મંચ પર પોતપોતાના મંતવ્યો રજૂ કરશે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે કહ્યું કે તે ભારતની આક્રમક કાર્યવાહી, ઉશ્કેરણી અને ભડકાઉ નિવેદનો અંગે યુએનએસસીને જાણ કરશે, ખાસ કરીને સિંધુ જળ સંધિને સ્થગિત કરવાના નિર્ણયનો વિરોધ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એકસો ચોરાણું સ્કૂલોનું સો ટકા પરિણામ. ગુજરાતભરમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એકસો ચોરાણું શાળાઓનું સો ટકા પરિણામ આવ્યું છે, તો ચોત્રીસ શાળાઓનું દસ ટકા ઓછું પરિણામ આવ્યું છે. આઠસો એકત્રીસ વિદ્યાર્થીઓએ એ વન, આઠ હજાર ત્રાણું વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે, તો એ ગ્રુપનું પરિણામ એકાણું પોઈન્ટ નેવું ટકા, બી ગ્રુપનું પરિણામ અઠ્યોતેર પોઈન્ટ ચુમ્મોતેર ટકા અને એ બી ગ્રુપનું તોતેર પોઈન્ટ અડસઠ ટકા રિઝલ્ટ આવ્યું છે. સાયન્સમાં સૌથી ઓછું ઓગણસાઠ પોઈન્ટ પંદર ટકા પરિણામ ધરાવતો જિલ્લો દાહોદ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સામાન્ય પ્રવાહમાં શાળાઓમાં પરિણામ સારું સારું રહ્યું. હંમેશાની જેમ રાજ્યમાં ધોરણ બારના વિજ્ઞાન કરતાં સામાન્ય પ્રવાહમાં વધારે શાળાઓએ સો ટકા પરિણામ મેળવ્યું છે. આ વખતે બે હજાર પાંચ શાળાઓએ સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામ મેળવ્યું. બીજી તરફ એકવીસ શાળાઓનું દસ ટકા કરતાં ઓછું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓનું પંચાણું પોઈન્ટ ત્રેવીસ ટકા અને વિદ્યાર્થીઓનું નેવું પોઈન્ટ અઠ્યોતેર ટકા પરિણામ આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહીસાગરમાં વીજળી પડતા બે પશુઓના મોત. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ અનેક જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે મહીસાગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. જો કે વીજળી પડતા બે પશુઓને મોત થયું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યના વાતાવરણમાં આવ્યો પલટો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સવારથી જ અનેક જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે બનાસકાંઠામાં વીજળીના કડાકા સાથે કરાનો વરસાદ પડ્યો છે. વરસાદ વરસાદ ખાબકતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે, તો બીજી બાજુ અમદાવાદમાં અંધારપટ સાથે અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.